આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
રાજકોટ અગ્નિકાંડમાં સૌથી મોટું અપડેટ, નવા પોલીસ કમિશનરે રાતોરાત ચાર્જ સંભાળ્યો. રાજકોટ અગ્નિકાંડના ત્રણ આરોપીઓ ચૌદ દિવસના રિમાન્ડ ઉપર. મુખ્ય આરોપી પ્રકાશ જૈન આગમાં જ હોમાયા હોવાની શક્યતાઓ. પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે અમદાવાદ સૌથી હોટેસ્ટ સિટી બન્યું. ચાર જૂને એક હજાર આઠસો પાંચ ઈવીએમમાં પડેલ દસ પોઈન્ટ ઓગણસાઠ લાખ મતો ગણવા ચારસોના સ્ટાફને ફરજ સોંપાઈ. અમદાવાદના ગેમઝોન અગ્નિકાંડની રાહમાં કે શું? ધુમાડો બહાર નીકળવાની કોઈ જ વ્યવસ્થા નહીં તો દસ ગેમઝોન પોલીસ લાયસન્સ વગરના. ભગવાન જગન્નાથનો રથ તૈયાર કરનાર ત્રણસો વીસ ભાઈ પિસ્તાળીસ ડિગ્રીમાં ચૌદ કલાક કરે છે કામ. આઈપીએલ ફાઇનલ બાદ ગંભીરની મુલાકાત જય શાહ સાથે થઈ. ઇન્ડિયાના હેડ કોચ બનવાની અટકળો થઈ તેજ. સેન્સેક્સમાં એકસો પચાસથી વધુ પોઈન્ટનો ઉછાળો, નિફ્ટીમાં પણ પચાસ પોઈન્ટથી વધુનો ઉછાળો. યુનાઇટેડ એરલાઇન્સની ફ્લાઇટના એન્જિનમાં આગ લાગી. રનવે ઉપર દોડી રહ્યું હતું ને ધુમાડા દેખાયા. એકસો અડતાળીસ મુસાફરો સુરક્ષિત. આવતીકાલથી અનંત રાધિકાની બીજી પ્રી વેડિંગ સેરેમની. દરેક મહેમાન રોમ સિટીની મુલાકાત લેશે. ક્રૂઝ પર ડિનર અને ટોગા પાર્ટી થશે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.